લિંબાયતમાં એક 8 વર્ષના માસૂમ બાળકને પાડોશીએ પોતાના રૂમમાં લઈ જઈ સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય આચર્યું હતું. રૂમની બહાર બાળકની માતાને આરોપીની માતા દરવાજો ખોલવા કહેવા છતાં પણ હવસખોરે બોલ્યો ન હતો. હાલ તો લિંબાયત પોલીસે હવસખોરને ઝડપી પાડ્યો છે. લિંબાયત પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ લિંબાયતમાં શ્રમજીવી પરિવાર રહે છે. પરિવારમાં પતિ અને પત્ની સાથે 15 વર્ષની દીકરી તથા 8 વર્ષનો દીકરો છે. 8 વર્ષીય દીકરો ધોરણ 4માં અભ્યાસ કરે છે. બુધવારે બપોરે માતાએ પુત્રને શાકભાજી લેવા મોકલ્યો હતો, ત્યારે પાડોશમાં જ રહેતા આરોપી નિલેશ ચૌહાણ તેને બળજબરીપૂર્વક બાળકનો હાથ પકડીને તેના રૂમમાં લઈ જવા પામ્યો હતો. બાળકે જવાની ના પાડતા તેને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી, જેથી બાળક સાથે રમતા બાળકોએ બાળકની માતાને આ બધું કહ્યું હતું કે નિલેશ તમારા છોકરાને બળજબરીથી લઈ જાય છે. જેથી બાળકની માતાએ નિલેશના ઘરે જઈ રૂમનો દરવાજો ખોખડાવ્યો હતો, પરંતુ તેને નિલેશે દરવાજો ખોલ્યો ન હતો. પોલીસને આ બાબતની જાણ કરતા જ પોલીસ આવી ત્યાં નિલેશે દરવાજો ખોલ્યો હતો. હાલ તો બાળકની માતાની ફરિયાદને લઈને લિંબાયત પોલીસે આરોપી નિલેશની ધરપકડ કરી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.